દર્શનભાઈની એમની ઈચ્છા હતી કે તમે અમને મળવા આવો, એટલે હું તો આવ્યો તો તમને મળવા, એટલે આવ્યો મળવા, બેહાર્યો દળવા. એટલે તમારી શું વાત છે એ વાત આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સાંભળવા માટે આવ્યો છું. મારી એ જવાબદારી છે, મારી એ ફરજ છે, મારું એ કર્તવ્ય છે, મારો એ ધર્મ છે કે પ્રજા શું કહે છે, પ્રજાની વાત એમની વચ્ચે બેસીને સાંભળવી અને પ્રજાની વાત આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે સરકાર સુધી પહોંચાડવી એ મારી જવાબદારી છે, મારું કર્તવ્ય છે. અને અહીં વાત કરી કે કર્તવ્યમાં હું કદી પાછો નથી પડ્યો. માનસિંહ બાપુએ ભૂતકાળની વાત કરી, પણ હમણે જ્યારે જિલ્લા વિભાજનની વાત મારા કોને આવી તરત જ મેં સરકારનું ધ્યાન દોર્યું હતું, એ આ બધા જ જાણે છે બધાને કે ભાઈ આ વિસ્તારની જનતા ઓગડજી એ તમામ સમાજો, તમામ ધર્મો અને તમામ કોમો, તમામ જાતિઓમાં ઈષ્ટદેવ તરીકે અહીં પૂજાય છે અને એમના નામે જો જિલ્લો બનાવવામાં આવે એવી લોકોની લાગણી છે. વાત મેં માત્ર મોઢાની ઓન પેપર ઉપર મારા લેટર પેડ ઉપર લખીને સરકારને આપેલી છે. પણ કદાચ ઓગડજીની હજી તપશ્ચર્યા આપણા માટે ઓછી પડી હશે, આપણી ભક્તિમાં કોઈ ખામી રહી ગઈ હશે એવું હું માનું છું કે જેના કારણે એ વાત સરકારે નથી સ્વીકારી. પણ આજે આપણે પ્રાર્થના કરવા માટે આવ્યા છીએ કે આ ઓગડજીની ધરતી છે, આ ધરતી એ સત્યની ધરતી છે અને સત્ય કા કભી પરાજય નહીં હો શકતા. સત્ય કભી પરાજિત નહીં હો શકતા. સત્યને સાબિત થતા વાર લાગે પણ સત્ય કભી પરાજિત નહીં હો શકતા. સત્ય મેં જય તક હોય છે. અને એ ઓગડજીને આપણે દિલથી બધા પ્રાર્થના કરવા માટે આવ્યા છીએ કે ઓગડજી તમે બધાના દિલમાં વસો. એ અહીં બધા જે નામ લીધા રાજ્ય સરકારમાં જે બેઠા છે બધાને ઓગડજી એમના દિલમાં વસે. અને જ્યારે આ જિલ્લાની જાહેરાત થઈ અને મને તમે આવેદન પત્રક આપ્યું, મેં તરત જ પાછું સરકારને પુનઃ વિચારણા માટે પણ કાગળ ઓન પેપર લખ્યો છે, જે અહીં આ બધા હાજર છે. જ્યારે તમે પ્રત્યેક ઉપવાસ કે આંદોલન, ઉપવાસ આંદોલન પર બેઠા 7 તારીખે, ત્યારે સરકારનું તેડું આવ્યું અને એમાં ભાઈ જયંતિભાઈ, ભાઈ દર્શનભાઈ, ભવનજી, ભાઈ બાપુ સાહેબ અને આપણે 7-8 મિત્રો હાજર હતા. અને એમાં મારે જે વાત ભાષામાં જે વાત કરવી હતી સરકારને કરી છે, એ સાક્ષી છે. એટલે આપણે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. પણ મારી આપને એક જ વિનંતી છે કે બધા સંપે થઈને લોકશાહી ઢબે આપણે આપણી માગણીને આગળ વધારવી જોઈએ, તો વિજય ઓગળજીની ધરતીનો થશે. વધારે વાત નથી કરવી, પણ ઓગળજીની ધરતીને ગૌરવ મળે, ઓગળજીનું ગૌરવ વધે, એમાં પાછો રે તો પછી જણનારી મુખ. એટલે એના માટે જે કંઈ કરવું પડે એ રાજ્ય સરકારમાં બેસીને કરવા માટે હું પૂરો પ્રયત્ન કરીશ. આપને વિનંતી એટલી છે કે તમારી જે પણ વાત છે, ધારો કે માનસિંહ બાપુએ વાત કરી, હાલની પોઝિટિવ વાત. આજે ઓગડ જિલ્લાની માગણી કરતી સમિતિ દ્વારા મને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું કે તમે પણ ઓગળજીના ધામમાં યજ્ઞના અને ઓગળજીના દર્શન કરી અને અમને મળી અને અમારી વાત સાંભળો. એટલે હું પણ એમની વચ્ચે આજે આવ્યો છું અને આપની હાજરીમાં જે વાત થઈ છે એ બધી જ વાત મેં સાંભળી છે. અને એ વાત આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, એ પીવાના પાણીનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, આ વિસ્તારની પ્રજાની જે કંઈ માગણી હોય એ માગણી રાજ્ય સરકાર સુધી પહોંચાડવી એ મારું કર્તવ્ય છે, મારો ફરજ છે, મારી ધર્મ છે. અને એ ધર્મ સમજી અને અહીં જે વાત થઈ છે એ વાત હું રાજ્ય સરકાર સુધી પહોંચાડી અને આ વિસ્તારની જનતાને ન્યાય મળે એના માટે હું મારાથી બનતા પૂરા પ્રયત્નો કરીશ.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ સતત વિરોધના સૂર ઉઠી રહ્યા છે. ધાનેરા, કાંકરેજ અને દિયોદરમાં વિરોધના સૂર ઉઠી રહ્યા છે. તો આજે દિયોદરને જિલ્લો બનાવીને ઓગડ તેનું નામ રાખવા માટે દિયોદરથી ઓગળથળી સુધી એક રેલી નીકળી હતી અને અહીંયા ઓગળથળીની અંદર અત્યારે હવનનું આયોજન કરવામાં આવ્યું છે અને હવન કરીને અત્યારે માંગ કરવામાં આવી રહી છે કે દિયોદરને જિલ્લો બનાવવામાં આવે અને તેનું નામ ઓગડ રાખવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યાની અંદર ભાજપ, કોંગ્રેસ સહિત વેપારીઓ તેમજ લોકો અત્યારે ઉમટ્યા છે અને ખાસ કરીને ભાજપના દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પણ ઉમટ્યા છે. તે ઉપરાંત કોંગ્રેસના પણ આગેવાનો છે અને તમામ આગેવાનો અત્યારે એક મંચ પર જોવા મળી રહ્યા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે ઓગડ જિલ્લો છે તે જાહેર કરવામાં આવે અને ભલે થરાદ વાવ જિલ્લો રદ કરીને ઓગડ જિલ્લો જાહેર કરવામાં ના આવે તો પછી ઓગડને જ નવો જિલ્લો જાહેર કરવામાં આવે, 4-5 તાલુકાઓ આ જિલ્લાની અંદર રાખવામાં આવે તેવી માંગ સાથે વિરોધના સૂર અત્યારે ઉઠી રહ્યા છે.
આ વિસ્તારની પ્રજાની માંગણી છે કે અમારે બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે.
અન્યથા તમે અમને ઓગડ જિલ્લો બનાવી આપો. બીજી ત્રીજી અમારી એ માંગણી છે કે અમે કોઈ વાવ થરાદને જિલ્લો બનાવે એનાથી નારાજ નથી, પરંતુ આપ જોઈ શકો કે રાજ્ય સરકારે અનેક એવા જિલ્લાઓ બનાવ્યા કે જે સૌના લોકોના મધ્યમમાં હોય, લોકોને ભૌગોલિક પરિસ્થિતિમાં અનુકૂળ આવતા હોય. આજે આપ જોઈ શકો છો કે 2000 કરતાં વધુ બાઇકો, વાહનો સાથેની રેલી, હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. અહીંના ભાજપના ધારાસભ્ય આદરણીય કેશાજી ચૌહાણ સાહેબે પણ સમર્થન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ અહીં ઉપસ્થિત છે. એટલે ભાજપ, કોંગ્રેસ અને બિન રાજકીય લોકોનું આંદોલન છે. આ કોઈ એક પક્ષનું આંદોલન નથી. પ્રજા સ્વયંભૂ આજે રોડ ઉપર આવી ગઈ છે.
અને ઓગડજીના સાનિધ્યમાં એક યજ્ઞ કર્યો અને એવું માનવામાં આવે છે આપણા શાસ્ત્રોમાં કે યજ્ઞ કોઈ બી નિષ્ફળ નથી જતો, એમ યજ્ઞ તમને યજ્ઞનું ફળ મળે છે. એટલે ઓગણજીના સાનિધ્યમાં ઓગડજીના મંદિરમાં એ યજ્ઞ કર્યો ઓગડ જિલ્લાના સંકલ્પ માટેનો, અને ભગવાનને પ્રાર્થના કરી અને અહીંયા એક સભા કરી. એમાં સૌ તમામ આગેવાનો હતા, અમારા દિયોદરના ધારાસભ્યશ્રી પણ હતા, પૂર્વ ધારાસભ્યશ્રી માનસિંહજી બાપુ હતા, અમારા પૂર્વ ધારાસભ્યશ્રી અને પૂર્વ અધ્યક્ષ વિધાનસભાના ગુમાનસિંહજી બાપુ હતા, ભારતીય જનતા પાર્ટીમાંથી તાલુકા ઉપપ્રમુખ, તાલુકા પ્રમુખ, કોંગ્રેસમાંથી પણ અમુક કાર્યકર્તાઓ હતા, વિશાળ સંખ્યામાં લોકો પણ હતા અને આખો તાલુકો હતો. અને તાલુકામાં બધાની એક જ માગણી છે કે ઓગડ જિલ્લો એ આપણો ન્યાય છે, આપણો હક છે અને ઓગડ જિલ્લો બનવો જોઈએ.